નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છીએ કે મોબાઈલમાં ઓનલાઈન પાન કાર્ડનું ફોર્મ ભરી કેવી રીતે તાત્કાલિક પાન કાર્ડ કાઢી શકાય, એ પણ ફ્રીમાં. એ આપણે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ જોવાના છીએ. માત્ર 2 મિનિટનું કામ છે. વિડીયો સ્કીપ કર્યા વગર જોજો. આ પાન કાર્ડ કાઢવા માટે માત્ર એક આધાર કાર્ડ નંબરની જરૂર પડશે અને તે આધાર કાર્ડ સાથે તમારો મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે. તો ચાલો વિડીયો જોઈએ, પણ તે પહેલાં અમારી નમ્ર વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં મોબાઈલ અથવા કમ્પ્યુટરમાં તમારે ગૂગલ ક્રોમ અથવા કોઈપણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. ઉપર ખૂણામાં દેખાતા થ્રી ડોટ પર ક્લિક કરી ડેસ્કટોપ સાઇટમાં ટિક કરવાનું રહેશે. બ્રાઉઝર ખોલ્યા બાદ તમારે સર્ચ બારમાં ઈ ફિલિંગ સર્ચ કરવાનું રહેશે. ઈ ફિલિંગ સર્ચ કર્યા બાદ અહીં ઇન્કમ ટેક્સ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ઈ ફિલિંગનું પેજ ખુલશે, જ્યાં અહીં તમે જોઈ શકો છો ઇન્સ્ટન્ટ ઈ પાન, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો ઇઝી એન્ડ પેપરલેસ પ્રોસેસ છે ઓનલાઈન. નીચે તમને બે ઓપ્શન જોવા મળશે. એક છે ગેટ ન્યૂ ઈ પાન અને બીજો ઓપ્શન, અગાઉ તમે ઈ પાન માટે એપ્લાય કરેલ હોય તો ચેક સ્ટેટસ અને ડાઉનલોડ ઈ પાન કરી શકો છો. તો આપણે અત્યારે ઈ પાનની એપ્લાય કરીશું, તો અહીં ગેટ ન્યૂ પાન પર ક્લિક કરીશું. અહીં બોક્સમાં તમારે તમારો આધાર નંબર દાખલ કરવાનો રહેશે. પછી આઈ કન્ફર્મ that પર ક્લિક કરીને કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું રહેશે. I have read consent term and agree to proceed further પર ક્લિક કરી જનરેટ આધાર ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. તમારા આધાર કાર્ડ સાથે રજિસ્ટર મોબાઈલ પર ઓટીપી જશે. તે ઓટીપી દાખલ કરીને નીચે I agree validate Aadhaar detail પર ક્લિક કરી કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીં તમને તમારા આધાર કાર્ડની ડિટેલ જોવા મળશે, જેમ કે ફોટો, નામ, જન્મ તારીખ, gender, mobile number, email ID, address. ત્યારબાદ અહીં નીચે આઈ એક્સેપ્ટ that પર ક્લિક કરી કન્ટિન્યુ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો કે તમારી ઈ પાન માટેની રિક્વેસ્ટ સક્સેસફુલ સબમિટ થઈ ચૂકી છે, જેનો અરજી નંબર અહીં તમને જોવા મળશે, જેનો સ્ક્રીનશોટ તમારે લઈ લેવાનો છે. ત્યારબાદ તમારે કલાક 2 કલાક પછી હોમ પેજ પર આવી જવાનું છે. ત્યારબાદ ફરીથી ઇન્સ્ટન્ટ ઈ પાન પર ક્લિક કરવાનું રહેશે, જેના પછી તમારે અહીં ચેક સ્ટેટસ, ડાઉનલોડ ઈ પાન તેના પર ક્લિક કરી કન્ટિન્યુ કરવાનું રહેશે. કન્ટિન્યુ કર્યા બાદ તમારે સ્ટેટસ ચેક કરવા અથવા પાનકાર્ડ ડાઉનલોડ કરવા માટે તમારે તમારો આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો રહેશે. ત્યાર પછી કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીં તમારા આધાર કાર્ડમાં રજિસ્ટર મોબાઈલ હશે તેના પર ઓટીપી જશે, જે ઓટીપી દાખલ કરીને કન્ટિન્યુ કરવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો કરંટ સ્ટેટસ, એટલે કે તમારા નવા ઈ પાનની રિક્વેસ્ટ, જે તમે જોઈ શકો છો કે સક્સેસફુલ સબમિટ થઈ ગઈ છે. ઈ પાન અને રિક્વેસ્ટ કરેલ ડેટ પણ તમે જોઈ શકો છો. ત્યારબાદ તમે તમારું ઈ પાન ડાઉનલોડ કરી શકો છો. તમારે ડાઉનલોડ કરી લેવાનું છે, જે તમને પીડીએફ સ્વરૂપે મળશે. અહીં તમે નોટની અંદર જોઈ શકો છો કે તમને જે પીડીએફ સ્વરૂપે પાન કાર્ડ મળ્યું તે પાસવર્ડ પ્રોટેક્ટેડ હશે, જેનો પાસવર્ડમાં તમારી ડેટ ઓફ બર્થ દાખલ કરવાની રહેશે. એક્ઝામ્પલ તરીકે તમારી જન્મ તારીખ 30 સપ્ટેમ્બર 1981 હોય તો તમારે પાસવર્ડમાં 30/09/1981 દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ અહીં પીડીએફ ઓપન કરીશું હું, જેમાં પાસવર્ડમાં જન્મ તારીખ અને વર્ષ દાખલ કરીશું. ત્યારબાદ તમને તમારું ઈ પાન જોવા મળશે.